લાકડીનો ટેકો બનજો ઝાલા. શું કહું? બાકી કોકની લાજને આબરૂ હાચી લેજો. જો તમારી કદાચ લાજને આબરૂ ઢાંકવા મારો રામ એવું કહે છે ભાઈ ઝાલા, જગતમાં ગમે એ ફરતો હોય ભાઈ, પણ જો ઉઘાડા પગે દોટ ના મેલું તો એટલે હું ગંગાબાનો.
નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર પણ આપણે વાત કરીશું સુરાપુરા ધામ ભોળાદ ભાલના વીર રાજાજી દાદા અને વીર તેજાજી દાદાના વિવિધ પરચાઓ વિશે. આજના આ વિડીયોની અંદર આપણે દાનભા બાપુ છે તેમની પવિત્ર વાણી સાંભળવાના છીએ, જેમાં દાનભા બાપુ જણાવી રહ્યા છે કે કોઈ પણ ગરીબ માણસને હેરાન નહીં કરવા, ગઢા માણસની લાકડી અથવા તો ટેકો બનજો તો દાદા છે તમારી ઉપર કાયમ છે તે દયા રાખશે અને કાયમ તમારી લાજ અને આબરૂ સાચવી રાખશે. તો ચાલો મિત્રો, દાનભા બાપુ શું કર્યા છે તેમનો સંપૂર્ણ વિડીયો શરૂ કરીએ.
ઝાલા જે બોલ્યો તો એ બનાવીને આલ્યું તું ભાઈ, પણ રામના ઘરનું દુઃખ આવશે ને ભાઈ તો એમાં કદાચ થોડી રાહત થાય ભાઈ. બાકી તીતની તેરે થઈ નહીં, થાય નહીં. શું કહું ભાઈ? ખૂબ મજા આનંદ બોલું છું ઝાલા. આજ અઢારે વરણે અહીં બેઠી છે. જાજુ તો નહીં કહેતો ભાઈ તમે જગતનું કલ્યાણ કરજો એવું નથી કહેતો, પણ કદાચ કોઈના નાના ભાંડવરું હોય ભાઈ ઝાલા, કોઈના આશરો ના હોય, એની બેન દીકરીઓ હોય ભાઈ ઝાલા, કોઈ ડોસી હોય ની કદાચ લાકડીનો ટેકો બનજો ઝાલા. શું કહું? બાકી કોકની લાજને આબરૂ હાચી લેજો. જો તમારી કદાચ લાજને આબરૂ ઢાંકવા મારો રામ એવું કહે છે ભાઈ ઝાલા, જગતમાં ગમે એ ફરતો હોય ભાઈ, પણ જો ઉઘાડા પગે દોટ ના મેલું તો એટલે હું ગંગાબાનો. ગોવિંદબા ખૂબ મજા બોલું છું ભાઈ, કારણ કે જાજુ એટલે નહીં બોલતો ભાઈ કે જે જે બોલું એ પુરવાર તો મારે કરવાનું છે. અને જ્યાં જ્યાં બોલીને આવ્યો ઝાલા એ બન્યાવાનું કોઈ દાડો રહ્યો નહીં. શું કહું ભાઈ? એટલે જગતથી નોખું જીવવું છે ઝાલા. અને થાય હું એવું તો નહીં કહેતો કે જીવું ત્યાં લગીન કરી ભાઈ, પણ મારા ઠાકર પાસે એવું માગ્યું છે ભાઈ કે જ્યાં લગીન તારું સમરણ આ હૈયેનું ઉઠે રે ભાઈ, ત્યાં લગીન દાડો ઉગે એવું જ વિચારજે કોની આ સેવા કરવી ભાઈ. ઝાલા સવારમાં ટિફિન રોટલા ભરીને નીકળેલો છું, જો કદાચ દુઃખ ભાળી જો ને ભાઈ તો અહીંયા આગળ ટિફિન બહાર ઝાપે મૂકીને આખો દાડો એની પાસે બેસી રહેલો હું ભાઈ. એટલે આજ આ વસ્તી પડામ પડી કરે ને કે ભાઈ હું કોઈ સેલિબ્રિટી નહીં ભાઈ, પણ કાળી રાતની મારા દેવની મજૂરી બોલે છે.
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા સુરાપુરા ધામ ભોળાદ ભાલના ભુવાજી એવા દાનભા ભુવાજી, જેઓ મિત્રો સદૈવ સત અને ધર્મને આગળ લઈને ચાલતા હોય છે, જેના કારણે મિત્રો આજ સુરાપુરા ધામ ભોળાદ ભાલ છે તે લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બન્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર બસ આટલું જ તે. જો મિત્રો તમે પણ સુરાપુરા ધામ ભોળાદ ભાલના રાજાજી દાદા અને વીર તેજાજી દાદાને માનતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જય દાદા લખી નાખજો. મળીશું એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.